મિત્રો, તમે જો આ ટાઈપના શોર્ટ વિડીયો બનાવવા માગ્યો છો અને આ ચેનલ તમારે આ ટાઈપની મોનોટાઈઝ કરવી છે, તો આ એક મિત્રો સ્ટોરી ટાઈપના વિડીયો છે. તમારી સામે અહીંયા મેં ઓપન કરી છે. આપણી ચેનલ છે, જેની અંદર મિત્રો તમે જુઓ વ્યૂઝ પણ સારા મળી રહ્યા છે. પણ એની અંદર તમારે એડિટિંગ કઈ રીતે કરવાનું છે, કઈ રીતે એની અંદર ગીત લેવાનું છે. જો તમે તમારો વોઇસ ઉમેરો છો તો કોઈ ટેન્શન જ નથી, તમને બધા પૈસા મળશે. જો તમે કોઈ યુટ્યુબ તરફથી કોઈ ગીત એની અંદર નાખો છો તો અડધી કમાણી તમને મળશે ને અડધી જે સોંગ છે જેનું ગીત તમે લો છો એ લઈ જશે. એટલે આપણે મિત્રો ધ્યાન આપવાની છે. જો તમારો વોઇસ બેસ્ટ સારો છે ને તમને જો બોલવાની સ્પીચ સારી છે તો તમે આ બધું વાંચીને આ રીતે મિત્રો એની અંદર વોઇસ ઉમેરી શકો છો બોલીને. અને હવે તમને એ નથી આવડતું, તમારે હવે લેખિત કરીને એની અંદર આ ટાઈપના શોર્ટ વિડીયો બનાવવા છે તો ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં થાય એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનો છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કઈ રીતે એની અંદર તમે ગીત લેશો તો તમારી ચેનલ મોનોટાઈઝ થશે. તો શરૂઆતની મિત્રો વાત કરી કે હર કોઈ વ્યક્તિ છે ને મતલબ મોટિવેશન તરીકે શોર્ટ વિડીયો બનાવતા હોય છે. એમાંથી મિત્રો લગભગ 90% લોકોને જેમને ખબર છે એ લોકોની ચેનલો પણ મિત્રો મોનોટાઈઝ છે. એમાંથી 10% લોકોને મિત્રો છે ને લગભગ રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી જાય છે. તો રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ ક્યારે આવે છે, શોર્ટ વિડીયોની અંદર આપણે કઈ રીતે એડિટિંગ કરીએ છીએ, કઈ રીતે આપણે એની અંદર શું ભૂલ કરીએ છીએ, એની બધી માહિતી તમને વિડીયોમાં સમજાવવાનું છું. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. સૌથી પહેલાં તો જ્યારે તમે શોર્ટ વિડીયો જ્યારે એડિટિંગ કરતા હોય, દાખલા તરીકે હું અહીંયા એપ્લિકેશન આપણું જે ઇનશોર્ટ છે જેમાં હું એડિટિંગ કરું છું, મેન એપ્લિકેશન, આ એપ્લિકેશનને મેં ઓપન કરી લીધું છે. તો અહીંયાથી બેકઅપ નીકળી ગયું, એક નવો પ્રોજેક્ટ લઈ લઉં. તો અહીંયા હું એડિટિંગમાં આવી ગયો. હવે આપણે ફોટો, વિડીયો કે ફોટો તમે જે પણ એડિટિંગ કરતા હોય એને તમારે અહીંયાથી લઈ લેવાનું છે. દાખલા તરીકે મેં અહીંયાથી તમારી સામે આ લીધું છે, બરાબર જોઈ લો. તો આ એક યુટ્યુબની સાઇઝ છે, મેં સેટ કરી લીધી છે. હવે આ અહીંયા 15 સેકન્ડ જેટલી તમારે સેકન્ડ કરવી ને સેકન્ડ સેટ કરી લેવાની છે અને આ રીતે તમારું આ સેટિંગ થઈ ગયું. હવે આની અંદર છે ને ઘણા લોકો અહીંયાથી જ ગીત લગાવી દે છે, મતલબ અહીંયા મ્યુઝિક લાઇબ્રેરીમાં જાય છે અને મ્યુઝિક લાઇબ્રેરીમાં જઈને અહીંયાથી જે પણ તમારી ગીતો પડ્યા છે ને બધા ગીતો અહીંયાથી લોકો લગાવી લેશે આવી રીતે, બરાબર. તો મિત્રો આ જે ગીતો છે ને યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર પરમિશન નથી. ભલે તમે યુટ્યુબમાંથી જ ડાઉનલોડ મતલબ કર્યા હોય, પણ આ ગીત તમારું મતલબ મેચ નહીં થાય અને તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય. એટલે મિત્રો ઘણા લોકો એવું વિચારે છે કે ગીત તો અમે યુટ્યુબમાંથી જ લીધું છે, પણ મિત્રો યુટ્યુબ લાઇબ્રેરી આખી અલગ છે શોર્ટ વિડીયો બનાવવા માટે. હવે અહીંયાથી આ વિડીયોને મેં મ્યુટમાં બનાવી લીધું, ગીત વગરનો. અહીંયાથી વિડીયોને સેવ કરી લઉં છું. દાખલા તરીકે તમારી સામે અહીંયા વિડીયોને મેં સેવ કરી લીધું, ગીત વગરનું છે, એની અંદર કોઈ પણ મ્યુઝિક નથી, માત્ર ફોટો જ છે, બરાબર. એક મોટિવેશન, મેં વોઇસ પણ એની અંદર નથી ઉમેર્યો. હવે મિત્રો અહીંયા વિડીયો હું તમને પ્લે કરીને પણ દેખાડી દઉં. જો આ વિડીયોને પ્લે કરું છું, એની અંદર કોઈ પણ મ્યુઝિક નથી, કોઈ પણ વોઇસ નથી, પણ એને આપણે યુઝ કઈ રીતે કરવાનો છે, કઈ રીતે યુઝ કરશું તો આપણી ચેનલ મોનોટાઈઝ થશે.
પહેલી વાત કે જો તમારો વોઇસ સારો હોય તો તમે આની ઉપર ક્લિક કરીને તમે તમારો ખુદનો વોઇસ અહીંયાથી ઉમેરી શકો છો બોલીને. આ બધું જે લખેલું છે ને એને વાંચીને તમે બોલીને અહીંયાથી તમારો વોઇસ ઉમેરી શકો છો, તમારે ઉમેરો હોય તો. અને જો તમારો વોઇસ પણ નથી ઉમેરો અને યુટ્યુબ લાઇબ્રેરીનું સોંગ મતલબ એડ કરવું છે તો અહીંયાથી તમે આ વિડીયોને આપણે સેવ કરી લીધું છે. હવે હું અહીંયા યુટ્યુબની અંદર જાઉં છું. આપણે ગીત કઈ રીતે આની અંદર એડ કરવાનું છે, એડિટિંગના સમયે તમારે કોઈ પણ એની અંદર ગીત લગાવવાનું નથી. જો તમે એડિટિંગના સમયે એની અંદર ગીત લગાવો છો તો તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય, રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવશે. હવે મિત્રો વાત કરીએ, અહીંયા યુટ્યુબમાં આવી ગયા છે. યુટ્યુબમાં આવ્યા પછી મિત્રો અહીંયા પ્લસવાળું આઇકન છે, એના ઉપર મેં ક્લિક કરી દીધું છે. ક્લિક કર્યા પછી શોર્ટ વિડીયોનો અહીંયા ઓપ્શન છે મિત્રો, જોઈ લો બરોબર. તો આ ટાઈપનું ઓપ્શન છે. તો અહીંયા આપણે જે ફોટો વિડીયો બનાવી છે એ વિડીયો અહીંયા લઈ લીધી. જો અહીંયા 6 સેકન્ડની વિડીયો આપણે લઈ લીધી છે. આગળ વધુ એના ઉપર ક્લિક કર્યું છે, આ થઈ ગયું, એના ઉપર ક્લિક કર્યું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને સીધું ઓપ્શન આવશે મિત્રો, અહીંયાથી જોઈ લો સાઉન્ડ ઉમેરો. તમારે જે તમારા વિડીયોની અંદર જે તમારે ગીત નાખવાનું છે, જે એડ કરવાનું છે મ્યુઝિક, એ તમારે આ સાઉન્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને જેવું સાઉન્ડ ઉપર ક્લિક કરશો એટલે જે ટ્રેન્ડિંગમાં મ્યુઝિક કે ગીત ચાલતા હશે એ તમારા અહીંયા પહેલા નંબર ઉપર દેખાડશે. અને તમને એવું લાગે છે કે આપણે અન્ય સોંગ જેવું આપણું મતલબ મોટિવેશન જે લખેલું છે એ ટાઈપનું ગીત લેવું છે, તો તમે અહીંયા ઉપર એક સર્ચ બોક્સ આ મળે છે. જુઓ અહીંયા સર્ચ બોક્સનું ઓપ્શન તમને અહીંયા ઉપર છે, ત્યાંથી તમે સર્ચ કરીને મિત્રો અહીંયાથી તમારું કોઈ પણ મનપસંદ ગીત અહીંયાથી તમે લખીને સર્ચમાં લાવી શકો છો. અને જે ટ્રેન્ડિંગમાં છે એ તમને અહીંયા સૌથી ઉપર દેખાડવાનું છે. હવે અહીંયાથી મારે આ ગીત મ્યુઝિક લેવું છે બરોબર. જો અહીંયા તો મ્યુઝિક ઉપર મેં ક્લિક કર્યું છે, તો જોઈ લો અહીંયા તો મ્યુઝિક મેં લઈ લીધું છે, ડન કરી દીધું છે. ડન કર્યા પછી મિત્રો અહીં આગળ જે આઇકન છે એના ઉપર ક્લિક કરશો અને આગળ વધો એના ઉપર હું ક્લિક કરું એટલે સીધું આપણા વિડીયોનું ટાઇટલ લખવાનું ઓપ્શન તમને અહીંયાથી મળી જશે. જો અહીંયા તમારું જે વિડીયોનું ટાઇટલ છે એ તમારે અહીંયાથી લખી દેવાનું છે અને શોર્ટ વિડીયો અપલોડ કરો એના ઉપર ક્લિક કરીને આ વિડીયોને તમારે અપલોડ કરી દેવાનું છે. હવે મિત્રો પહેલી વાત એ કે બાકી વિડીયો તો મેં તમને સમજાવી દીધી, પણ એ ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં થાય? તો મિત્રો આપણી આ ચેનલ જે છે તમારી સામે હું અહીંયા દેખાડી રહ્યો છું આપણી ખુદની, તો અહીંયા બેકઅપ નીકળી આવું છું. આપણે હાલ વિડીયો અપલોડ નથી કરવાની. જે આપણી ચેનલ છે જે મોટિવેશનની, તો આ જે છે ચેનલ જોઈ લો, ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ, બધા લોકોને ખબર જ છે બરોબર. આ અહીંયા અને અહીંયા જે આપણા વિડીયો છે બધા મોટિવેશન છે મિત્રો. અને આ બધા વિડીયો છે ને તમે જોઈ શકો બધા યુટ્યુબ લાઇબ્રેરીના મ્યુઝિક છે અને આ ચેનલ આપણી મોનોટાઈઝ છે. અને આના અનુભવ ઉપરથી જ કહું છું કે તમે યુટ્યુબ લાઇબ્રેરીમાંથી જો મ્યુઝિક લેશો તો 100% તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો. અને આપણી રિયલ લાઈફના વિડીયો જોવા માટે આપણી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર આપણે રિયલ લાઈફના વિડીયો બનાવીએ છીએ. તો ખાસ યુટ્યુબ મોટિવેશનના વિડીયો પણ તમને મળી રહેશે, તો ચેનલમાં જઈને મુલાકાત લઈ લેજો. આપણી દેશી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ.